લાંબા સમયથી તેલ જુઓ તેલની ધાર જુઓ વાળા સ્ટેજમાં ફસાયેલી ગુજરાતની રાજકીય ગતિવિધિમાં છેલ્લા થોડા દિવસથી ભારે હલચલ જોવા મળી રહી છે. પહેલા તો પ્રદેશ પ્રમુખનું લાંબા સમયથી ગૂંચવાયેલું કોકડું ઉકેલાઈ ગયું અને પક્ષના યશસ્વી ગણાતા સી આર પાટિલના સ્થાને નવા પ્રમુખ તરીકે જગદીશ પંચાલ, કે જે જગદીશ વિશ્વકર્મા તરીકે પણ જાણીતા છે, એમની નિમણૂક થઈ. અને હવે વારો છે નવા મંત્રીમંડળની રચનાનો. નમસ્કાર, હું છું jwalantnaik, આપ જોઈ રહ્યા છો Sidhi Khabar dot com. આજે એટલે કે સત્તર ઓક્ટોબર બે હજાર પચીસની સવારના લેટેસ્ટ સમાચાર એ છે કે ભારતીય જનતા પક્ષે ગુજરાત રાજ્યના મંત્રીમંડળનો ગંજીપો ચીપવાનું શરૂ કરી દીધું છે. જોવાનું એ છે કે કોને ભાગે કયું પત્તું આવે છે અને હુકમનો એક્કો કોના હાથમાં રહેશે. મંત્રીમંડળમાં મોટા પાયે ફેરબદલની પ્રક્રિયા માટે લાંબા સમયથી રાહ જોવાઈ રહી હતી અને અનેક આશંકાઓ પણ સેવાઈ રહી હતી. આખરે આજે સવારથી જ મંત્રીઓના નામો કન્ફર્મ થવાની શરૂઆત થઈ ગઈ છે. તાજા સમાચાર મુજબ આજે શપથ ગ્રહણ સમારોહમાં એકવીસ મંત્રીઓ શપથ લેનાર છે. ભૂપેન્દ્ર પટેલ સરકારમાં સોળ પૈકી છ મંત્રીઓ રિપીટ કરાયા છે, જેમાં ઋષિકેશ પટેલ, કનુભાઈ દેસાઈ, કુંવરજી બાવળિયા, પરસોત્તમ સોલંકી, હર્ષ સંઘવી આ મંત્રીમંડળમાં યથાવત રહેવાના છે. આ પાંચેય મંત્રીઓના રાજીનામા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નામંજૂર કર્યા છે. આ પૈકી બે મંત્રીઓ કેબિનેટ મિનિસ્ટર તરીકે પ્રમોટ થવાના હોવાથી એમણે શપથવિધિમાં ભાગ લેવો પડશે. બાકીના મંત્રી પદે બરકરાર રહેવાના હોવાથી એમની શપથવિધિ નહીં થાય. જે ધારાસભ્યોએ મંત્રી તરીકે શપથ લેવાના છે એમને ફોન કરી કરીને જાણ કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમ આજે સવારથી ચાલી રહ્યો છે. મીડિયા અહેવાલો પ્રમાણે અત્યાર સુધીમાં અંકલેશ્વરથી ઈશ્વરસિંહ પટેલનો સમાવેશ થવા કરવામાં આવ્યો છે મંત્રીમંડળમાં. એ સિવાય ચાર આદિવાસી નેતાઓનો સમાવેશ પણ કરાયો છે. પીસી બરંડા, જયરામ ગામિત અને નરેશ પટેલ એમાં શુમાર છે. ભિલોડા, નિઝર અને ગણદેવીથી આ આદિવાસી ધારાસભ્યને સ્થાન આપવામાં આવ્યું છે. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા, અર્જુન મોઢવાડિયા, કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમન વાજા, અમરેલીથી ડોક્ટર કૌશિક વેકરિયા, વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, દર્શનાબેન વાઘેલા, જીતુ વાઘાણી, કચ્છથી ત્રિકમ છાંગા, જયરામ ગામિત, જામનગર ઉત્તરના ધારાસભ્ય રીવાબા જાડેજા, આ લોકોને શપથ માટે ફોન આવી ગયો હોવાનું કહેવાય છે. કોનું પત્તું બચી ગયું એ હવે જાણવાનું છે. મંત્રીમંડળના વિસ્તરણ પહેલા કેટલાક મંત્રીઓના પત્તા કપાશે એવી અટકળો તેજ થઈ હતી, જેમાં દક્ષિણ ગુજરાતમાંથી નાણામંત્રી કનુભાઈ દેસાઈનું પણ નામ હતું અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ જશે એવું કહેવાતું હતું. સાથે જ કુંવરજી બાવળિયાને પણ કટ્ટુ સહીસ કરવામાં આવશે એવી વકી હતી, પરંતુ પ્રફુલ પાનસેરિયા, કુંવરજી બાવળિયા, ઋષિકેશ પટેલ, પુરુષોત્તમ સોલંકીને રિપીટ કરવામાં આવ્યા છે. મંત્રીમંડળમાં જેમની એન્ટ્રી થઈ છે એવા ધારાસભ્યમાં લવિંગજી ઠાકોર અને કુમાર કાનાણી, રમેશ કટારા, જીતુ વાઘાણી અને મનીષા વકીલના નામો ધ્યાનાકર્ષક છે. અને હર્ષ સંઘવી વિશે સૌથી મહત્વના સમાચાર.
આ બધા આજે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે, એમાં સૌથી મહત્વના સમાચાર એ છે કે માત્ર ચાલીસની આસપાસ આયુ ધરાવનારા યુવાન ધારાસભ્ય હર્ષ સંઘવીને જબ્બર પ્રમોટ કરીને ડેપ્યુટી સીએમ બનાવાઈ શકે છે. આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો SidhiKhabar ડોટ કોમ સાથે.
SidhiKhabar ડોટ કોમના ઓથેન્ટિક વિડીયોઝને જોવા માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.